અયોધ્યાવાસીઓને ખબર પડી કે રામ રાવણને મારીને ayodhya પરત ફરી રહ્યા છે. શ્રી હનુમાનજી મહારાજે સમાચાર આપ્યા છે અને પછી તો આખી નગરી શણગારવામાં આવી છે, ઘરે ઘરે દીવડા પ્રગટ્યા છે. ભગવાન રામ પછી તો ayodhya તરફ પ્રયાણ કરે. વશિષ્ઠ મહારાજ આવ્યા. ભરતજીએ કહ્યું કે કંઈક મુહૂર્ત નીકાળો. એટલે વશિષ્ઠે કહ્યું કે હવે મુહૂર્ત નહીં, રામ બેસે એ જ મુહૂર્ત છે. અને પછી ગુરુ વશિષ્ઠજીએ રામ રાજ્યની સ્થાપના કરી. ભગવાન રામ ગાદી ઉપર વિરાજમાન થયા અને વશિષ્ઠ મહારાજે કપાળમાં તિલક લખ્યું. બાબાજી માનસમાં લખે છે,
પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કીના, પુનિ સબ વિપ્રન આય સુદીના. પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કીના, પુનિ સબ વિપ્રન આય સુદીના. સોત બિલોકી અરસી મહતારી, સોત બિલોકી અરસી મહતારી, બારે બાર આરતી ઉતારી. વશિષ્ઠ મુનિ કીના, પુનિ સબ વિપ્રન આય સુદીના. પ્રથમ તિલક.
તો રામ રાજ્યની સ્થાપના થઈ છે. ભગવાન રામ અયોધ્યાના રાજા બન્યા અને પછી તો ayodhya વાસીએ આરતી કરી છે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે,
તાળી પાડીને બધા સરયુ
જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે, અંગે ઉત્તમ આભૂષણ, નયનોમાં કાજળ કાળું રે, કેડે કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે, અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન ઉવારું રે, કાગ મુનિનું રૂપ જ લઈને રાઘવને રે રમાડું રે, શબરી થઈને સામે બેસી મીઠા બોલ રે. મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે. સીતારામના સેવક થઈને જીવન સફળ કરી લેવું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, આરતી રોજ ઉતારું રે, આરતી રોજ ઉતારું રે.
તો ભગવાન રામ રાજ્ય અભિષેક થયો, રામ રાજ્ય આવ્યું છે. આપણે પણ ઈચ્છીએ કે દરેક ગામની અંદર રામ રાજ્ય પ્રસ્થાપન થાય, પણ એના માટે મારે ને તમારે પહેલા રામ મંદિરો બનાવવા પડશે. મારે ને તમારે રામ મંદિરની અંદર જ્યોત પ્રગટાવવી પડશે.